આમ તો રાજ્યની દરેક પાર્ટીમાં જૂથવાદ જોવા મળી રહ્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં, એમાં પણ rajkotની વાત કરીએ તો rajkotમાં જે ભારતીય જનતા પાર્ટીનો કહેવાય છે કમલમ અને નાના એવા કોઈ પણ કાર્યક્રમ હોય તો ત્યાં સતત તમને જૂથવાદ જોવા મળે. ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ છે એકબીજા વચ્ચે જે મનભેદ છે એ રાખે છે ને જાહેરમાં ક્યાંક ને ક્યાંક ખુલ્લો પડતો હોય છે. એ પછી રામ મોકરિયા હોય, Uday kangadહોય, દર્શિતાબેન હોય કે પછી નયનાબેન પેઢડિયા, સતત વિવાદોમાં રહેતા ચહેરાઓ છે ફરી એક વખત જાહેરમાં ખુલ્લા પડ્યા છે. કારણ કે rajkotમાં જે ગણપતિ ઉત્સવ હતો એમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોની ગેરહાજરી છે એ સૌને આંખે વળગી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો છેલ્લા ઘણા સમયથી rajkotના મેયર વિવાદમાં આવ્યા હતા, એ પછી એ તેમની કુંભની યાત્રા હોય કે પછી rajkotના જે લોકલ મુદ્દાઓ હોય છે તેને લઈને સતત ચર્ચામાં રહ્યા હતા. કારણ કે rajkotના હાલ તો રોડ રસ્તાઓ છે તેને લઈને સતત વિવાદો સર્જાય છે. અન્ય બીજા ઘણા એવા મુદ્દાઓ છે, આજે રિવરફ્રન્ટ છે તેને લઈને પણ ઘણા વિવાદો છે. કારણ કે આમ તો અમે ઘણા સમયથી તેને લઈને આખી એક પહેલ ચલાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન આમાં સંડોવાયેલું હોય, અધિકારીઓ જવાબદાર છે, નેતાઓ છે તેઓ આ મુદ્દાને લઈને જવાબથી ભાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને આ બધાની વચ્ચે ગઈકાલે ગણેશ ચતુર્થીનો જે કાર્યક્રમ હતો રેસકોર્સ ખાતે, તેમાં છે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો છે તેમની ગેરહાજરી હતી. તેને લઈને અનેક સવાલો ઉઠ્યા. જ્યારે ઉદયભાઈ કાનગડને પૂછવામાં આવ્યું, તેમણે કહ્યું હતું કે અમારો જે ભારતીય જનતા પાર્ટી છે તે એક પરિવાર છે, તેમાં કોઈ જૂથવાદ નથી, પરંતુ તેમનો જે જૂથવાદ છે તે રૂપાલા સાહેબ હોય, રામભાઈ મોકરિયા હોય, તે જાહેરમાં ઘણી વખત રામભાઈ મોકરિયા કહે છે અને તે લાગે છે કે તે સત્ય બોલે છે, એટલે તેમની ઉપર ઘણા બધા આક્ષેપો થાય છે, ઘણા બધા કાર્યક્રમોમાં તેમની ગેરહાજરી જોવા મળે છે. આ કાર્યક્રમમાં પણ રામભાઈ મોકરિયા નતા દેખાયા, ઘણા બીજા નેતાઓ છે પણ નતા દેખાયા, એટલે ઉદયભાઈ કાનગડ છે તેમની પણ પ્રતિક્રિયા આવી છે. અને સાથોસાથ મંત્રીમંડળની જે વિસ્તરણની વિચારધારા અત્યારે ચાલી રહી છે તેને લઈને ડોક્ટર દર્શિતાબેન શાહ જે rajkotના ધારાસભ્ય છે તેમણે પણ એક ઇશારો કર્યો હતો. શું કહી રહ્યા છે ઉદયભાઈ અને દર્શિતાબેન, તેના પર નજર કરીએ.
ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા 18 વર્ષથી ગણપતિ મંગલ મહોત્સવનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવે છે અને rajkotની જનતા હજારોની સંખ્યામાં રોજ ગણપતિ દાદાના દર્શન કરવા, સાંસ્કૃતિક કાર્યક્રમો માણવા અને પ્રસાદનો લાભ લેતી હોય છે. અને ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા અલગ અલગ સમિતિના માધ્યમથી એમને જે જવાબદારી સોંપી હોય એ 10 દિવસ સેવા બજાવતા હોય છે. પહેલાં તો હું સર્વે લોકોને, rajkotની જનતાને ગણપતિ જે મહોત્સવ છે એમની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સાથે સાથે આમંત્રણ પણ આપું છું કે રેસકોર્સમાં ગણપતિ મંગલ મહોત્સવ સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટી 18 વર્ષથી આજે ગણપતિ મંગલ મહોત્સવનું આયોજન કરે છે, તેમાં પધારવા બધાને વિનંતી. અલગ અલગ રોજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ હોય છે, સાંઈરામભાઈ દવે હોય, રાજભા ગઢવી હોય, અને આ કોઈ પોલિટિકલ ઉત્સવ નથી, કોઈ રાજકીય ઉત્સવ નથી, આ એક ધાર્મિક ઉત્સવ છે. અને ગણપતિ દાદાને પ્રાર્થના કરી સર્વનું મંગલ થાય, ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિ બધાની મનોકામના પૂર્ણ થાય એવી આજના દિવસે ગણપતિ દાદાને પ્રાર્થના.
જૂથવાદના અરવિંદભાઈની રીએન્ટ્રીને લઈને આપ શું કહેશો?
કોઈ પણ પ્રકારનો આ એક ધાર્મિક કાર્યક્રમ છે, આ પોલિટિકલ કાર્યક્રમ નથી. અને ધાર્મિક હોય કે પોલિટિકલ કાર્યક્રમ હોય, અમારી પાર્ટીનો કાર્યકર્તા બધા એક છીએ, એક મળી સાથે એક વિચાર માટે કામ કરીએ છીએ, કોઈ વ્યક્તિ માટે કામ નથી કરતા. અમારું જે ભારતીય જનતા પાર્ટીની જે પંચનિષ્ઠા છે, અમારો જે એકાત્મ માનવવાદ છે, ગરીબોના કલ્યાણની વાત છે, એના માટે અમે કામ કરીએ છીએ. અમારા માટે રાષ્ટ્ર પ્રથમ હોય છે કે નહીં કે વ્યક્તિ. એટલે અમે એટલે જ કહીએ છીએ કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ, દેશથી મોટું કોઈ નથી. એટલે અમે તમામ અમારી જે કંઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ટીમ છે, એક પરિવાર છે અને બધા વિચારધારા સાથે જોડાયેલા છીએ અને બધા સારી રીતે કામ કરીએ છીએ, બીજું કશું છે નહીં એમ.
આજે Rajkot શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વખતની જેમ આ વખતે પણ ખૂબ ભવ્ય સિદ્ધિવિનાયક ધામ રેસકોર્સ ખાતે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ભાવિકો ખૂબ શ્રદ્ધા અને આસ્થાથી અહીંયા જોડાયા છે અને ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો અને સાંજે બહેનો, બાળકો અને તમામ નગરજનો માટે અવનવી હરીફાઈનું આયોજન કર્યું છે ને એ માધ્યમથી લોકો આપણા દેવાધિદેવ ગણપતિ દેવ, રિદ્ધિ સિદ્ધિના દેવ અને વિઘ્નહર્તા દેવની પૂજા અર્ચના કરી શકે, એનો ભક્તિભાવથી એમને ભજી શકે એ ઉદ્દેશથી આજે સિદ્ધિવિનાયક ધામ ખાતે સતત છેલ્લા 18 વર્ષથી ખૂબ ભવ્ય આયોજન Rajkot શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે. અને આપ જોઈ રહ્યા છો એ રીતે ઓપરેશન સિંદૂર અને સ્વદેશી જાગૃતિને લઈને અહીંયા થીમ રાખવામાં આવી છે કે જેથી કરીને લોકો વોકલ ફોર લોકલ અને વધુને વધુ સ્વદેશી વસ્તુઓ અપનાવે એ માધ્યમથી લોકોને એક સંદેશો પણ દેવામાં આવ્યો છે. ત્યારે આપના માધ્યમથી સર્વને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજે જ્યારે સંવત્સરી ક્ષમાપના પર્વ છે ત્યારે આપ સૌના માધ્યમથી મારાથી જાણતા અજાણતા કોઈને પણ મનદુખ થયું હોય તો સર્વને અંતઃકરણપૂર્વક મિચ્છામી દુક્કડમ.
ખૂબ જ સારા સંકેતો આવી રહ્યા છે.
તમારું નામ ચર્ચાઈ રહ્યું.
પાટીલ સાહેબે ગઈકાલે અમારી મિટિંગમાં જાહેરાત કરી છે. એ બાબતે વધુ માહિતી અને વધુ તમને તમામ માહિતી પાટીલ સાહેબ દ્વારાથી આપને જાણ કરવામાં આવશે.
જે પ્રમાણે અત્યારે સમગ્ર રાજ્યમાં ચર્ચા ચાલી રહી છે કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ બનશે, સવાલો ઘણા બધા છે. ઘણા સમયથી આ ચર્ચાઓ પણ તેજ બની છે. પ્રધાનમંત્રી અમદાવાદ ખાતે આવ્યા, અમિત શાહ પણ આજે આવ્યા છે. હવે સસ્પેન્સ ખુલશે, કારણ કે દર વખતે ભારતીય જનતા પાર્ટી છે કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતી છે. હવે જોવું રહ્યું કે કોણ બને છે પ્રદેશ પ્રમુખ. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.